સબસ્ક્રાઇબ કરો એવરીથિંગ ઇન ગુજરાતી ચેનલને. લેટેસ્ટ અપડેટ મેળવવા માટે બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. એજ્યુકેશન તેમજ સ્કોલરશીપ અંગે આપની કોઈ પણ ક્વેરી હોય તેને સરળતાથી અને ઝડપથી ઉકેલવા માટે એવરીથિંગ ઇન ગુજરાતી ટેલિગ્રામ ચેનલને જરૂરથી જોઈન કરજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે એસએસસી બોર્ડનું પરિણામ આવી ચૂક્યું છે. હવે જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે, તો તે નાપાસ થયેલ વિદ્યાર્થીઓ પૈકી કેટલા વિષયમાં નાપાસ થયેલ વિદ્યાર્થીઓ બોર્ડની જુલાઈ પરીક્ષા આપી શકશે? તો તેના માટે સૌપ્રથમ આપણે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ www.gsebservices.com જે વેબસાઇટ ઓપન કરીશું. તો મિત્રો, તે વેબસાઇટના ન્યૂઝ સેક્શનમાં આ અંગે પરિપત્ર આપવામાં આવ્યો છે, જે પરિપત્ર અનુસાર એક, બે કે ત્રણ વિષયમાં અનુત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓ જુલાઈ મહિનાની પૂરક પરીક્ષા આપી શકશે. જેમાં વધુ માહિતી આપવામાં આવી છે કે આથી ગુજરાત રાજ્યની તમામ નોંધાયેલ માધ્યમિક શાળાઓના વડાઓને જણાવવાનું કે પ્રવર્તમાન પરીક્ષા વિનિયમો અનુસાર જે વિદ્યાર્થીઓ માર્ચ 2024ની પરીક્ષામાં ગેરહાજર રહેલ હોય, એટલે કે જે વિદ્યાર્થીઓ ફોર્મ તો ભરેલું હોય પરંતુ તે પરીક્ષામાં ગેરહાજર રહેલ હોય, અથવા એક, બે કે ત્રણ વિષયમાં અનુત્તીર્ણ થયેલ હોય, એટલે કે પરીક્ષા આપી હોય અને તેમાં એક, બે કે ત્રણ વિષયમાં નપાસ થયેલ હોય, તો તે તમામ વિદ્યાર્થીઓ જુલાઈ મહિનાની પૂરક પરીક્ષા આપી શકશે. જે અંગે વિદ્યાર્થી મિત્રો, તમારે શાળામાં જવાનું રહેશે અને શાળામાં એક યાદી મોકલવામાં આવશે, જે યાદીમાં તમારે સહી કરવાની છે. જેના અંદર જે વિદ્યાર્થીઓ એક વિષયમાં નાપાસ થયેલ છે તે વિદ્યાર્થીઓ 145 રૂપિયા, બે વિષયમાં નાપાસ થયેલ છે તેને 205 રૂપિયા અને ત્રણ વિષયમાં નાપાસ થયેલ છે તે વિદ્યાર્થીઓએ 265 રૂપિયા આપવાના છે. હવે આ વિદ્યાર્થીઓ પૈકી જે કન્યા ઉમેદવાર છે તેમજ જે દિવ્યાંગ ઉમેદવારો છે, તો એ કોઈપણ પ્રકારની ફી આપવાની નથી, પરંતુ ફક્ત શાળામાં જવાનું છે અને ત્યાં જઈને જે શાળામાં યાદી આપવામાં આવી છે તે યાદીમાં ફક્ત સહી કરવાની છે.
જો મિત્રો, અંગ્રેજી બોલવા માટે મૂળભૂત પાયા સમાપ્ત તમામ ટેન્સીસ સરળ ભાષામાં શીખવા હોય તો તે તમામ વિડીયો એઝ અ પ્લેલિસ્ટ સ્વરૂપે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તે જ પ્રમાણે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ પોર્ટલ પર કઈ રીતે ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેમજ તે અંગેના અન્ય ઉપયોગી વિડીયો એઝ અ પ્લેલિસ્ટ સ્વરૂપે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તેમજ એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી એવા વિડીયોની પ્લેલિસ્ટ તેમજ કમ્પ્યુટર અને આઈટીઆઈને લગતા વિડીયોની પ્લેલિસ્ટ પણ ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે.